ધ્વની, અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં સણીયા હેમદ ગામમાં ખાડીપુરના કારણે આખે આખું ગામ ડૂબી ગયું છે. મંદિર સહિત ઘરની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. દર વખતે ગામમાં સમસ્યા જે છે તે અવિરત જ રહે છે. પાલિકા દ્વારા કોઈ પણ કામગીરી ન કરવામાં આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. માત્ર નેતાઓ વોટ માંગવા આવતા હોય છે, પરંતુ પાણી ભરાય ત્યારે કોઈ જ નેતાઓ આવતા નથી. કરોડો રૂપિયા ખાડીઓ પાછળ ખર્ચ કરવામાં આવે છે, પરંતુ સ્થિતિ જૈસે થે જોવા મળતી હોય છે.
સુરત શહેરની અંદર ઠેર ઠેર ખાડીપુરની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે GSTV ની ટીમ અત્યારે સણીયા હેમદ ગામ ખાતે પહોંચી ચૂક્યું છે. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે મોડી રાતથી વરસેલા વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ જે છે તે સણીયા હેમદ ગામ ખાતે જોવા મળી રહી છે. લોકો ઘરની બહાર પણ નથી નીકળી રહ્યા, કારણ કે કમર સુધી પાણી જે છે તે સણીયા હેમદ ગામ ખાતે જોવા મળી રહ્યા છે. ડ્રેનેજ પછાડી, ખાડી પછાડી લાખો કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ એ ખર્ચો ક્યાંક ને ક્યાંક પાણીમાં જતો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારની કામગીરી અહીં કરવામાં નથી આવી અને દર વખતની જેમ આ સમસ્યા અવિરતપણે અહીં જોવા મળતી હોય છે. સણીયા હેમદ ગામ સંપૂર્ણપણે પાણીની અંદર જોવા મળી રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકો આપણી જોડે અહીં ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સ્થાનિક લોકો કઈ રીતની સમસ્યા જોઈ રહ્યા છે અને કેટલા વર્ષોથી આ સમસ્યાનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. સંજયભાઈ, ગામોની અંદર અવારનવાર ખાડીપુરની સમસ્યા રહેતી હોય છે, નિકાલ કેમ નથી આવતો?
નિકાલ નથી આવવાનું કારણ મેઇન એ છે કે 2018ની અંદર તાપી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટને લઈને જે ડ્રેનેજ તાપી માટે અમારા માટે પણ પૂજનીય છે, પણ એ જે ડ્રેનેજ બંધ કરવાનું હતું તાપીની અંદર, અને એ જે ડ્રેનેજ જે ખરું એ સીધે સીધું અમારા સણીયા હેમાદ ખાડીની અંદર છોડી દીધું. મારી ખાડી મોરી ભમૈયા થઈને આવે, લગભગ 25 થી 30 40 ગામનું પાણી લઈને આવે. 5 થી 6 દિવસ વરસાદ પડતો ત્યારે પાણી આવતું અને એક દિવસમાં નિકાલ થઈ જતા. હાલની પરિસ્થિતિ એવી છે કે જે ખાડીની ક્ષમતા છે એની કરતા 4 ગણું પાણી વાલક ખાડીનું જે સીધે સીધું ડાયવર્ટ કર્યું છે એને લઈને આ પરિસ્થિતિ થાય છે. છેલ્લા 5 વર્ષથી ટીવીના માધ્યમથી અમે બોલી બોલીને થાકી ગયા છે. હવે લગભગ અમને આ કોર્પોરેશન અને આ જે નેતાઓ જે બેઠા છે એ અમને હવે ઝેર આપી દે તો સારું, કેમ કે મારી નાખો દર વર્ષે વરસાદ સ્ટાર્ટ થાય અને પતે ત્યાં સુધીમાં 15 થી 20 દિવસ સુધી પાણીમાં ને પાણીમાં રહેવાનું થાય. હવે અમારા જે વિસ્તાર છે એની અંદર સણીયા હેમાદ ગામની અંદર 1000 થી 1200 ઘર એવા જે છે અમારા આદિવાસી ભાઈઓના. હવે એ લોકો જે ખેતી કામ કરે છે 200 રૂપિયા રોજ લાવે. હવે આજે જે પાણી ચડી ગયું છે 4 દિવસ સુધી ઉતરવાનું નથી. કાલે અમાસ છે, કાલે દરિયો પાણી લેશે નહીં, એટલે 3 થી 4 દિવસ સુધી પાણી રહેશે. તો આ લોકોનું થશે હું? કોર્પોરેશન વાળા અત્યારે ચેવડો આપી ગયા તો ચેવડો ખાઈને અમારે દિવસ કાઢવાનો છે. એની કરતા અમને અમારું ગામ પાછું આપી દો, તમારથી જો નહીં વ્યવસ્થા થતી હોય તો અમારા માણસો. અને આ પાણી માનવ સર્જિત છે, સુરત મહાનગરપાલિકાએ આપેલી ગોડ ગિફ્ટ છે.
સંજયભાઈ, દર વખતની જેમ આ વખતે ખાડીપુર લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નેતા કે અધિકારી કે કોઈ પણ અહીં દેખાતું નથી સમસ્યા જ્યારે હોતી હોય.
960 કરોડનો પ્રોજેક્ટ હતો 2018 તાપી શુદ્ધિકરણનો. એ વાલક ખાડીનું પાણી સીધે સીધું અહીંયા નાખી દીધું. હવે વાલક ખાડીનું પાણી અને પ્રી મોન્સૂનની અંદર એવું છે કે ફ્લડ ગેટ બંધ કરવાના છે. હવે જો ફ્લડ ગેટ બંધ કરે તો સીમાડા આખું ડૂબે. તો ભલે સણીયા હેમદ, સાડોલી, પર્વત પાટિયા, કુંભારિયા, લિંબાયત અને ખાડીની બંને બાજુ 7 થી 8 લાખ લોકો માણસો રહે છે અને એ બધા ગરીબ અને મધ્યમ વર્ગના રહે છે અને નેતાઓ સિટીમાં રહે છે, એને કોઈ પડી નથી. ગરીબ માણસ મરી જાય તો ભલે, પણ અમારા ઘર ચાલવા જોઈએ.
બિલકુલ, તે નેતાઓ સિટીમાં રહેતા હોય તેમને કોઈ પણ પ્રકારની ચિંતા નથી. આપણે અંદરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના પાણી જે છે ભરાઈ જવાની ઘટના સામે આવી રહી છે. અવારનવાર લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચો કરવામાં આવતો હોય છે, પરંતુ સમસ્યા અવિરતપણે યથાવત જોવા મળી રહી છે. નાના બાળકો અહીં આજુબાજુમાં વસવાટ કરી રહ્યા છે, પરંતુ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સણીયા હેમદ ગામની આ પરિસ્થિતિ આ વખતની નથી, પરંતુ દર વખતની આ પરિસ્થિતિ અવિરતપણે હજુ પણ જોવા મળી રહી છે. જે રીતના તમામ આજુબાજુના દુકાનો જે છે તે અત્યારે બંધ છે, કોઈ પણ ફાયરના અધિકારી કે જવાનો પણ અહીં નથી રેસ્ક્યુ કરવા માટે. એટલે ચોક્કસપણે કહી શકાય કે ગામવાસીઓ હવે તેમના પોતાના ભરોસે રહેતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના અત્યારે અંદર જવાના પણ પ્રયત્ન કરી રહ્યા છે, સંપૂર્ણ જે ઝૂંપડાઓ છે સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે અને અવારનવાર આ સ્થિતિ સણીયા હેમદ ગામ ખાતે અવિરતપણે જોવા મળી રહી છે. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા લાખો કરોડો રૂપિયા ડ્રેનેજ અને ખાડી પાછળ ખર્ચવામાં આવતા હોય તો પછી આ દ્રશ્યો કેમ સર્જાતા હોય છે? અવારનવાર ગામવાસીઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો છે અને આ ગામવાસીઓ જણાવી રહ્યા છે કે અમારું ગામ પાછું આપી દો. મહાનગરપાલિકામાં સમાવેશ થયા બાદ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. એટલે ચોક્કસપણે લોકો જે છે તે આક્રોશ ઠાલવતા નજરે પડી રહ્યા છે અને તે પણ જણાવતા નજરે પડી રહ્યા છે કે આ સમસ્યા ક્યારે હલ થશે અને તેને જ લઈને હવે લોકો પણ કંઈક ને ક્યાંક GSTV પાસે તેમની વેદના ઠાલવી રહ્યા છે. ત્યારે આપણે અન્ય વ્યક્તિ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જણાવજો કઈ રીતની સમસ્યા?
ખરેખર હું એક આદિવાસી સમાજનો આગેવાન છું, કેમ કે આજે જે જ્યારે અમારું જે પંચાયત હતું અમને સારું હતું કે અમે સરપંચના ઘરે જઈને ઊભા રહેતા હતા. આજે જ્યારે આ મહાનગરપાલિકા આવ્યું, અમને એટલો બધો ત્રાસ છે કે અમને આજે જ્યારે અમારા ગામમાં ઓલરેડી સંજયભાઈ જે કીધું કે ઓલરેડી અહીંયા આ ગામમાં 25 થી 50 ગામનું પાણી આવે, અમને ઓલરેડી હમણાં પૂર્વજો કહી ગયા કે 70 ગામનું પાણી આવે છે અમારી ખાડીમાં. તે છતાં ઓલ વિધા જે વાલક ખાડીનું જે પાણી શુદ્ધિકરણ, તાપી શુદ્ધિકરણનું જે પાણી અમારા ગામમાં જે તમે પસાર કર્યું છે, એના લીધે અમારે પહેલા સતત અમારા 5 થી 7 દિવસ વરસાદ પડે ત્યારે અમારા ગામમાં પાણી આવતું હતું. આજે અમારે 2 દિવસમાં પાણી આવી જાય છે, 24 કલાકની અંદર પાણી આવી જાય છે અમારા ગામમાં. આ સમસ્યા.
24 કલાકમાં ગામો ભરાઈ જતા હોય તેવું જણાવી રહ્યા છે. આપણે અન્ય મહિલા જોડે પણ વાત કરીશું. બેન, કેટલી સમસ્યા પડી રહી છે? ઘરની બહાર નથી નીકળાતું.
આ પેલા સામેના ઘર જોઈએ ને એ અમારા જ છે. આ સામે જે દેખાય ને તે બધા ડૂબી ગયેલા છે. અમે કોઈ નથી એ ઘરમાં.
આટલા લોકો અહીં વસવાટ કરી રહ્યા છે, પરંતુ તંત્ર કેમ અહીં દેખાતું નથી? શું કારણ તમને શું લાગે?
એ હતું તો અમને શું ખબર, એ તો જેને ખબર હોય તે લોકોને જ ખબર હોય ને કે કેમ નથી થતું આનું કાર્યવાહી.
આ ભાજપ સરકારની અંદર બધું થાય છે.
જો આ હું કે તે જે થાય તે એટલે કરો તો જરીક કઈ સારું કરો કે અમારા જીવનને તકલીફ નહીં થાય.
ભાજપ સરકારની અંદર, ભાજપ સરકાર જ્યાં નહીં આવે અમારી આ પરિસ્થિતિ છે.
રાતના 2 વાગ્યાના જાગતા છે ને 2 વાગ્યાના અમે પાણીમાં પીલાતા છે. જો અમારી પાસે કપડા બી નહીં મળે, મામાના કપડા પહેરેલા છે, લેડીઝ થઈને આદમીના કપડા પહેરીને આવી અત્યારે મેં.
કેમ ભાજપ સરકારના જોવા આવ્યું હોય ત્યારે કોઈ જોવા આવ્યું?
બિલકુલ, જે રીતના આક્રોશ જે છે તે અત્યારે ચોથા આસમાને પહોંચી ચૂક્યો છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ સણીયા હેમદ ગામ ખાતે જોવા મળી રહી છે. માત્ર ને માત્ર અધિકારીઓ એસી ચેમ્બરની અંદર બેસીને તમાશો જોઈ રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે એક પણ અધિકારી, નેતા કે કોર્પોરેટરો દેખાઈ નથી રહ્યા અને તેના જ કારણે આ પરિસ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. સાઈ જગતાપ, GSTV.